હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આપણે ભાઈ ફાઇનલી અત્યારે આવી ગયા છીએ ગાડી ખાલી કરવા માટે. તો આપણે જાલના પહોંચી ગયા, બરોબર? તો આપણે ગાડી જો અહીંયા લગાડી દીધી છે, અંદર ખાલી થાય છે. સવારમાં વહેલા નીકળી ગયા હતા, પણ બહુ આમ અંધારું હતું કે નહીં, એટલે કાંઈ વીડિયો બનાવ્યો નહોતો, બરોબર? તો એટલે હું તમને કહી દઉં હાલવા, નકર તમે પાસે એમ કહો જો અહીંયા એવું છે બધું. જો અહીંયા બહાર છે, આ બહારનો કાંઈક રોડ છે આવો. જાલના એમઆઈડીસીમાં ખાલી થાય છે, બરોબર? તો ભાઈ તમે લોકો યાર એક સબસ્ક્રાઈબ નથી કરતા આપણી ચેનલમાં, યાર સબસ્ક્રાઈબ કરી દો, એટલે અમને પણ વીડિયો બનાવવાની મજા આવે થોડીક, બરોબર? એટલે તમે બધા સબસ્ક્રાઈબ યાર પ્લીઝ કરી દેજો, એટલે અમને વીડિયો બનાવવાની મજા આવે થોડીક. ભાઈ અત્યારે સાંજના સાડા ચાર થઈ ગયા છે, બરોબર ને? આપણી ગાડી કાંઈ હજી ખાલી નથી થઈ, હજી એક ટન જેટલો માલ પડ્યો છે, ખાલી કરે છે ભાઈ. તો હજુ કે હાલો આપણે ચા પીવા જવી, પછી આમ આગળ જાય જ છે અને આપણે કીધું હાલો તો ચા બા પીએ. હવે સાડા ચાર તો થઈ ગયા છે, બરોબર? અને અહીંથી ખાલી કરીને આપણે તારાબાદ બાજુ જવાનું છે હવે. તો ચાલો પેલા ચા પીએ. તો ભાઈ આ ગોડાઉન છે, આવું ખાલી થાય છે, તો થોડોક અમથો માલ બાકી રહ્યો છે, હવે ખાલી થઈ જાય પછી નીકળવી અહીંથી. ભાઈ ફાઇનલી આપણી ગાડી ખાલી થઈ ગઈ છે, બરોબર? તો આપણે કાંટો બાટો કરાવી લીધો, હવે જવાનું છે આપણે અહીંથી નીકળીએ. હમણાં જ અહીંયા વરસાદ ચાલુ છે, ધીમા ધીમા છાંટા આવે છે, એટલે આપણે કાંઈ હેઠા ઉતર્યા નથી, બરોબર? કેમ કે આ છાંટા ચાલુ હોય ને એટલે હેઠે ઉતરવાનું મન ન થાય બહુ. તો અહીંથી નીકળવી હવે, બરોબર? આપણે તો ભાઈ આપણે ઔરંગાબાદ ટોલ નાકે પહોંચી ગયા છીએ, બરોબર? તો હવે આપણે ઔરંગાબાદનું ટોલ નાકું છે, આપણી ગાડી અહીંયા પડી છે, તો રાંધી કાઢવી લઈ, પછી જમી કાઢવીને કાંઈક હોટલે સૂઈ જઈશું હવે, બરોબર? તો ચાલો પેલા જમવાનું બનાવી નાખીએ.